તો કોરોના કેસ આવતા રાજકોટ મહાનગરપાલિકા એક્શનમાં આવી ગયું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની સૂચના પ્રમાણે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. કોવિડ ગાઈડલાઈન્સનું પાલન કરવા માટે ખાસ લોકોને અપીલ કરાઈ છે. તો ઘરથી બહાર નીકળતા સમયે માસ્ક પહેરવાનું પણ સૂચન કરવામાં આવ્યું. રેપિડ અને આરટીપીસીઆર ટેસ્ટનું પ્રમાણ વધારવામાં આવ્યું છે. બહારના રાજ્ય કે દેશમાંથી આવતા તમામ લોકો પર ખાસ નજર રાખવામાં આવી રહી છે.
રાજકોટમાં કોરોનાનો એક કેસ સામે આવ્યા બાદ રાજકોટ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ છે તે સતર્ક છે તે બની ગયું છે અને ગઈકાલે જે રીતના આખી એક એડવાઇઝરી છે તે કોરોનાના કઈ રીતના સાવચેતી રાખવી તે અંગેની બહાર પાડવામાં આવી છે. મારી સાથે આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણી સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સર, એક એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે, હાલની શું સ્થિતિ છે અને એડવાઇઝરીની અંદર શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
આપણે કહી શકીએ લોકોને એ સૂચના આપવામાં આવી છે કે કોવિડના લક્ષણો શું છે, કોવિડનું નિદાન છે એ ક્યાં જઈ કરી શકાય છે, આ ઉપરાંત કોવિડથી બચવા માટે શું શું તકેદારી રાખવી વગેરે જે છે માહિતી સ્વરૂપે આપણે એક લોકોને અપીલ છે કરવામાં આવી છે. ખાસ કરીને જે લોકો સાઉથના સ્ટેટમાંથી આવેલા હોય અથવા સાઉથના સ્ટેટમાં ફરીને આવેલા હોય તો એમણે પણ આરોગ્ય કેન્દ્ર ઉપર આવીને જો લક્ષણો જણાતા હોય તો વહેલી તકે રિપોર્ટ છે એ કરાવી લેવું, જેથી આપણે જે ઇન્ફેક્શન છે એની ચેઇન છે બ્રેક કરી શકીએ.
ઘરની બહાર નીકળે તો માસ્ક પહેરવા માટેની અપીલ આપણા દ્વારા કરવામાં આવી છે, તો હજુ સુધી ફરજિયાત કેમ નથી કરવામાં આવ્યું, એવું શું કારણ?
જી જી હાલ જે છે એ કોવિડ છે, આમ તો આપણે વાત કરીએ તો કોવિડ છે એની સામે રસીકરણ પણ ઘણું એવું સારું થઈ ગયું છે. આ એક જે પ્રકારનો કોવિડનો જે ઓમિક્રોન વેરિયન્ટ છે, ફરજિયાતપણે માસ્કનો પ્રયોગ કરવો એવી કોઈ સ્પષ્ટ સૂચના આપવામાં નથી આવી, પરંતુ આપણે તકેદારીના ભાગરૂપે લોકોને એક માસ્ક પહેરવા માટે અપીલ કરેલી છે.
સાહેબ, ખાસ કરીને ટેસ્ટિંગની વાત કરીએ તો ટેસ્ટિંગ કેટલા પ્રમાણમાં અત્યારે થઈ રહ્યું છે અને એક કેસ આવ્યો એ પછી આડોશી પાડોશીનું કોઈનું ટ્રેસિંગ કરવામાં આવ્યું શું?
જી, ખાસ કરીને આપણે ટેસ્ટ, ટ્રેક અને ટ્રીટ એ ગાઈડલાઇન મુજબ છે. આપણે જે પોઝિટિવ દર્દી આવે, પોઝિટિવ દર્દીનું છે જો એની સ્ટેબલ કન્ડિશન હોય તો આપણે એને હોમ આઇસોલેશનમાં રાખતા હોઈએ છીએ જ્યાં સુધી એના લક્ષણો સબસાઇડ નહીં થાય ત્યાં સુધી, અથવા ઓછામાં ઓછા સાત દિવસ. ત્યારબાદ આવા દર્દીને છે આપણે હોમ આઇસોલેશનમાંથી મુક્ત કરતા હોઈએ છીએ અને દર્દીના ક્લોઝ કોન્ટેક્ટ એટલે હાઈ રિસ્ક અને લો રિસ્ક કોન્ટેક્ટ છે આપણે એને આઈડેન્ટિફાઈ કરતા હોઈએ. સગા અથવા ઘરમાં દર્દીની સાથે રહેતા હોય એમના જો લક્ષણો ડેવલપ થાય તો આપણે એમનો પણ ટેસ્ટ કરતા હોઈએ છીએ અને એમને પણ આઇસોલેશન પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. તો આ રીતે જે છે એ ટ્રેકિંગની કામગીરી કરવામાં આવે છે.
ચોક્કસ જ આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાંકાણી હતા કે જેમનું સ્પષ્ટ કહેવું છે કે જે રીતના હજુ સુધી સરકારની એવી ગાઈડલાઈન છે તે આવી નથી કે માસ્ક ફરજિયાત કરવું, પરંતુ અપીલ જે રીતના કરવામાં આવી છે ને તે જ રીતના લોકો જ્યારે ઘરની બહાર નીકળે તો માસ્ક પહેરે તેવી અપીલ છે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પણ કરવામાં આવી છે. સાથે જ અલગ અલગ આરોગ્ય કેન્દ્રની અંદર ગઈકાલે ચાલીસ જેટલા જે કોરોનાના ટેસ્ટ છે તે કરવામાં આવ્યા છે. તેની અંદર કોઈ કોરોના પોઝિટિવ છે તે સામે નથી આવ્યું. એક કેસ એક્ટિવ છે અને તેને લઈને પણ હોમ આઇસોલેટ છે તે તેમને રાખવામાં આવે છે. એડવાઇઝરી જે બહાર પાડવામાં આવી છે તેની અંદર લોકોને અપીલ છે તે ચોક્કસથી કરવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.